તો આજ તો આપણે ફટાફટ નાહી લીધું અને તૈયાર થવાનું હતું. નાહી નાહી લીધું છે, હવે આપણે તૈયાર થઈ જઈશું ટૂંક સમયમાં. ટૂંક સમય એટલે બે મિનિટમાં. કેમ કે આજ આપણે જવાનું હતું એક ધાર્મિક સ્થળે અને એ સ્થળનું તમને જણાવી દઉં. હા, તમે એક્સ્ટ્રા શું કહેવાય ઓલું, પછી ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ છે મારો વાઘ આવ્યો આવ્યો વાઘ આવ્યો, તો આપણે થોડુંક એ પણ કરી નાખ્યું.
So hey guys, welcome to my new vlog. તો આપણે આજ જવાનું છે મેલડીમાં, એ જે આવેલું છે કાળિયાબીડમાં. તો જઈને આપણે પછી મળીએ આપણે નિરાંતે. તો ચાલો બાય. તો હા ભાઈબંધ, પછી જો આપણને જોતા હતા અંદરથી દાંત કાઢતા હતા, આપણને ઓળખી ગયા લાગે છે ભાઈબંધ.
Case, I wanna know why they hold me back. Need a miracle to break me through, but I won't get that. If I was a real wonder, then I could save me from turning around, lift me off the ground, and one day I'm free. Yeah, I wanna be a real wonder. Heaven lift me up from under. Wishing I could be somehow stronger now, so I can fight away all the pain inside me. Never be afraid of the fate that finds me. Wishing I could be stronger, so I can be a real wonder. Case, I wanna know why they hold me back. Need a miracle to break me through, but I won't get that. If I was a real wonder, then I could save me from turning around, lift me off the ground, and one day I'm free. Yeah, I wanna be a real wonder. Heaven lift me up from under. Wishing I could be somehow stronger now, so I can fight away all the pain inside.
તો પછી મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે. તો આ છે ગેટ મેલડી માનો અને ધીમે ધીમે આપણે ગાડી જવા દઈશું અંદર પાર્કિંગ બાજુ. પાર્કિંગમાં ગાડી મૂકીને આપણે જઈશું અંદર. તો ત્યારબાદ આપણે ગેટમાં એન્ટર થઈ ગયા અને અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ કે મેલડી માતાજીની મંદિરની ધજા આપણને બતાવી રહી છે, તો ધજાના પણ દર્શન કરી લ્યો.
તો મિત્રો આપણે અહીં પહોંચી જાય છીએ મેલડીમાં. એ આપણે આ જે ત્રણ મામા હારે છે, એક મામા, બે મામા, ના ત્રીજા મામા, ના આ ભાઈ છે આપણા. તો હાલો હવે તમને પછી દર્શન કરાવું. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે મેલડીમાં આવ્યા અને અહીંયા કેટલી બધી ભીડ છે. અહીંયા શ્રીફળ વધેરવાનું છે અને અહીંયા દર્શન કરવા બધા ભક્તોની લાઈન જોવો તમે. પણ આપણા મામા છે ને ગમીને પહોંચી જાય છે. સંભળ કાઢો.
આમ લે.
મિત્રો, અહીંથી આપણે લાઈનમાંથી જાતા જાતા આપણો વારો આવશે, પછી દર્શન કરી લઈશું.
તો તમે દર્શન કરાવો હે.
હા,
અહીંથી અધેથી કરતું હોય ત્યાં આવી જાય.
હમ ઓકે
ઓકે, પ્રસાદી લે.
કાઢો ને ભાઈ.
હા ભાઈ.
ઓકે, હવે તમે બધા આવી જશો.
એના બૂટ ખબર બોલી તારે બૂટ આયા તારે બૂટ આયા ઈ અમાર.
એમ તો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે મેલડીમાના. તો આ વિડીયોમાં ઓછામાં ઓછા બે હજાર કે ત્રણ હજાર તો વ્યૂ આવવા જ પડે. તો આપણું અહીં દર્શન સફળ થાય છે અને હવે આપણે ઘર બાજુ પ્રસ્થાન કરવી. જાય મારો. તો પછી આપણે આવી ગયા ઘરે. હવે ખાવા બાવા હમણાં જઈશું. હજી તો વિડીયો એડિટ ને એવું કરવાનું છે. તો ફિલહાલ ઇસ વ્લોગ કો હમ યહી એન્ડ કરતે. સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટાટા. બાય.